પ્રોફેસર ફિશરની વ્યાખ્યા. ઉપભોક્તા દ્વારા અંતિમ ઉપભોગમાં લેવાતી ભૌતિક ચીજવસ્તુઓ કે માનવીય સેવાઓનો જ રાષ્ટ્રીય આવકમાં સમાવેશ થઈ શકે છે. National income consists solely of services as received by ultimate consumers, whether from the material or from the human environment. Professor Irving Fisher. Professor Fisher રાષ્ટ્રીય આવકને અંતિમ વપરાશના દ્રષ્ટિબિંદુથી જુએ છે. તેથી પ્રોફેસર પીગુ જણાવે છે કે ફિશરની ઉપભોગલક્ષી વ્યાખ્યા પ્રોફેસર માર્શલની ઉત્પાદનલક્ષી રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા કરતાં તાર્કિક રીતે વધુ સારી છે. તેમ છતાં પ્રોફેસર ફિશરની વ્યાખ્યામાં મર્યાદાઓ દાખવે છે. એક, ટકાઉ વપરાશી વસ્તુઓનો સમાવેશ રાષ્ટ્રીય આવકમાં કેવી રીતે કરવો તે એક વિવાદાસ્પદ મુદ્દો છે. બે, ફિશરની વ્યાખ્યા તાર્કિક રીતે ભલે સારી લાગતી હોય તો પણ રાષ્ટ્રીય આવકની ગણતરી કરવામાં અનેક મુશ્કેલીઓ સર્જે છે. ત્રણ, ફિશરની વ્યાખ્યા મુજબ રાષ્ટ્રીય આવકની ગણતરી કરવાનું કામ લગભગ અશક્ય છે, કારણ કે ગ્રાહકોની સંખ્યા અનેક હોય છે તેમજ વર્ષ દરમિયાન જુદી જુદી અસંખ્ય વસ્તુઓનો કેટલો વપરાશ કર્યો તેનું માપ કાઢવું મુશ્કેલ છે. Thank you.